તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનું છે ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ મોડલ ક્યુ છે કેટલી કિંમત છે ક્યાં જોવા મળશે તેના ઓનરના મોબાઈલ નંબર બધી માહિતી મળશે તો વિડીયો પૂરો જોતા રહેજો વિડિયો તમને સારો લાગે તો લાઈક શેર આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો ફેસબુક પેજ ફોલો કરો

રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ મળી જશે તો વિડીયો પૂરો જોતા લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા ટ્રેક્ટર વેચાઈ જશે હસમુખભાઈનું તો તમારે ખોટો ધકો થશે બાકી ટ્રેક્ટરની અંદર બેટરી સારી સ્ટાર ટ્રેક્ટર બધું વાયરિંગ કમ્પ્લીટ લાઈટ ચાલુ કંડિશનમાં

આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો હશમુખભાઈનું મહેન્દ્રા ટ્રેક્ટર તમને જિલ્લો જામનગર અને રામપર ગામે જોવા મળશે તાલુકો જિલ્લો જામનગર ટ્રેક્ટર લેવાનું હોય તો હસમુખભાઈ ના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડિયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો